મારું નામ મનસુખભાઈ ગોગનભાઈ ડોબરિયા, જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના બાદલપુર ગામનો ખાતેદાર ખેડૂત. અમારે આ ઓજત ડેમનો બહુ મોટો જબરજસ્ત ફાયદો છે. આ ગા આ વિસ્તારના બાદલપુર, પ્રભાતપુર, બગડુ, રામપરા, આનંદપુર, જુનાગઢ તાલુકો, વંથલી તાલુકો તેમજ દાંત મેંદરડા તાલુકો, ત્રણ તાલુકાના લોકોને આનો સિંચાઈનો લાભ મળશે. ત્યાર સિવાય પાંત્રીસથી ચાલીસ ગામોને આનો પીવાનો ફાયદો છે. પાણી પીવા માટે પણ એટલું ઉપયોગમાં લેવાય છે અને સિંચાઈ માટે જબરજસ્ત આનો ઉપયોગ છે. ઉનાળામાં અમે કોઈ પણ પિયત કરવું હોય તો અમને કોઈ ના સંકોચે અમે પિયત કરી શકીએ, કારણ કે અમને એટલો વિશ્વાસ છે કે ડેમ ઓજત બે ડેમ ભર્યો હોય એટલે અમારે કોઈ જાતનું ટેન્શન ન હોય. પાણી આ લોકો ત્રણ મહિના સુધી કેનાલ સતત અમારા વિસ્તારમાં ચાલુ રહે છે અને અમારા ખેતરોમાં જે પાક વાવવો હોય ત્રણ મહિના સુધી પિયતની કોઈ ટેન્શન રહેતું નથી. આથી અમને બહુ મોટો જબરદસ્ત ફાયદો છે આ તમામ નીચે આવતા તમામ ખાતેદાર ખેડૂતોને.
અમુભાઈ હકુભાઈ બાદલપુર, તા જિલ્લો જુનાગઢ. આ ઓજત બે ડેમની કેનાલ આવતા અમારે હજારો હેક્ટરોમાં પીત ઉનાળાના પાકી રહ્યા છે. રોજી રોટી અમારી પણ આમાં ચાલી રહી છે. મજૂરો, ખેડૂતો પણ બહુ ખુશ ખુશ છે. અને બીજા નંબરમાં કે અમારે આ પીત થતા ઉનાળો અમારે કોઈ ઓલો દુબકાટ થતો નથી, સુખનો ઉનાળો જાય છે. અને આવતા પણ ચોમાસાની પણ અમને આ ઓરવણું પણ ચાલી જાય છે. આમાં અમને બહુ આ લાભદાયક ડેમ છે. આ ડેમ અમને ખરેખર તો ગંગા જેવો ગણાય છે. આ પાણી પીવાથી અમારા પાપ અને કરજ બે જાય છે.
M L Garchar, additional assistant engineer. Ojat બે સિંચાઈ યોજનામાં હાલ આપણે કેનાલ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં આપણે અંદાજિત સાડા આઠસો હેક્ટરમાં પાંચ પાણ માટેનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત જુનાગઢ તાલુકો, વંથલી તાલુકો અને મેંદરડા તાલુકાના ગામોને સિંચાઈનો લાભ આપવામાં આવેલ છે. જેમાં આપણે હાલ બે પાણ પૂર્ણ કરી અને આજે રોજ આપણે ત્રીજું પાણ ખેડૂતોને આપવાનું શરૂ કરવામાં આવેલ છે. હાલ આપણી પાસે તોતેર ટકા જેવો ડેમ ભરાયેલો છે, જે અંતર્ગત આપણે ખેડૂતોને આગામી પાંચ પાણ પૂર્ણ કરી અને ડેમમાં લાઈવ પાણીનો જથ્થો અવેલેબલ હશે તો પ્રી ખરીફ માટે પણ આપવામાં આવશે. જુનાગઢના ઓજત બે સિંચાઈ યોજના પરથી ચાલીસ એમએલડી જેવું પીવાના માટે પણ પાણીનો જથ્થો અલગ અનામત રાખવામાં આવેલો છે, જે આપણે મેંદરડા, માંગરોળ છે, માણાવદર છે અને કેશોદ છે, જેમાં પાણી આપવામાં આવે છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.